કે આપણે આપણું વિચારવાનું જ નથી, બીજાના ભલામાં આપણું, આપણે બીજાનું ભલું કરશો, ઓટોમેટિક આપણું ભલું થશે.
વાહ.
આપણે હમણાં જ એક રવિ સભામાં એક વાક્ય, સોરી, એક હું કહી દઉં કે ફરી આપણે પેલું કરતા હોઈએ છીએ, જાણતા હોઈએ, ઘણી વાર પછી શું થાય કે ભૂલાઈ જાય. તો હમણાં જ એક રવિ સભામાં જે પ્રવચન હતું એમાં એક વાક્ય સાંભળવા મળ્યું કે હઠ, માન અને ઈર્ષા, આ ત્રણ વસ્તુ જો તમારા જીવનમાંથી નીકળી જાય તો તમારું જીવન ખરેખર સ્વર્ગ બની જાય. કે બધો જે પણ કજિયો છે આ ત્રણ વસ્તુને લઈને છે. કે હઠ, કે તમે હઠ કે ના હું આમ જ કરીશ, હું આમ જ, ના મને આમ જ જોઈએ, પછી એ તમે મૂકી દો કે ભાઈ ન ચાલશે, તમને આમ ફાવે છે, ઓકે, હું મારી હઠ મૂકી દઉં. માન, લગભગ બધા પ્રશ્નો માન, કે મને ઓલાએ બોલાવ્યો નહીં, મને અહીંયા બેસવાનું કીધું નહીં, મને ખુરશી આપી નહીં, મને હું પાછળ બેસું, હું આટલો મોટો માણસ ને હું ચોથી રોમાં ને પાંચમી રોમાં બેસું. જો એ તમારામાંથી નીકળી જાય તો એ તમને પ્રશ્ન તમને, કારણ કે એ વિચાર આવે તો તમને એ તમારી અંદર એ બધા દુઃખ પ્રવર્તે. અને ઈર્ષા, કે હંમેશા માણસ દુઃખી થતો હોય છે બીજાનું જોઈને કે ઓહો ઓલાએ મર્સિડીઝ લીધી, કે ઓલાએ એને એન્ડ્યોર લીધી, મારી પાસે નથી, મારે હોવી જોઈએ, ને મારી પાસે ઓલી બાઇક હોવી જોઈએ, મારી પાસે આવું હોવું જોઈએ. એ તમે જો સરખામણી કરવા જાઓ, પણ ભગવાને બધાને પોતપોતાની રીતે એમને આપ્યું જ છે. તો તમારી પાસે છે એનું આપણે ભગવાનને જો આપણે thank you કહીને એનો સ્વીકાર કરીએ તો પછી પ્રશ્ન જ નથી થતો. બાકી આનો કોઈ અંત જ નથી. કારણ કે આપણે પહેલાં સાયકલ ચલાવતા હતા, સાયકલમાંથી ભગવાનની કૃપાથી સ્કૂટર આવ્યું, સ્કૂટરમાંથી ચાર પૈડાવાળી ગાડી આવી, ગાડીમાં પછી એમ થાય કે ના ના હજી આનાથી મોંઘી ગાડી લઈએ, પછી કે એનાથી મોંઘી, એનો તો કોઈ અંત જ નથી. એટલે એ જો આ ત્રણ વસ્તુ જો નીકળી જાય આપણા જીવનમાં, તો જીવનમાં શાંતિ, શાંતિ ને શાંતિ જ છે.